નમસ્કાર દર્શક મિત્રો, Gujarati7 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રીતિ પુરોહિત અને હવે જોઈશું આજના મુખ્ય સમાચાર. સમિયાલા ગામ પાસે આવેલા જૈમીની સોસાયટીમાં ઈદે મિલાદના તહેવારની ઉજવણી કરવામાં આવી. વાત કરવામાં આવે તો વડોદરા જિલ્લામાં આવેલા સમિયાલા ગામ પાસે જૈમીની સોસાયટીમાં આજ રોજ ઈદે મિલાદના તહેવારની ઉજવણી કરવામાં આવી, ત્યારે જૈમીની સોસાયટીના મુસ્લિમ બિરાદરો એકત્ર થઈ હજરત પૈગંબરના જન્મદિવસની ઉજવણી જુલુસ કાઢીને કરવામાં આવી હતી. આ જુલુસમાં ડીજે, ઊંટગાડીઓ અને ઘોડાઓ સાથે કાઢવામાં આવ્યું હતું. ત્યારે હુસૈની યંગ સર્કલ ગ્રુપ દ્વારા તમામ લોકોને પાણીના બોટલ તેમજ આઈસ્ક્રીમની સુવિધા આપી હતી. આ જુલુસ જૈમીની સોસાયટીથી મેઇન રોડ પસાર થઈને હજરત પીર ગૈબન સહિત સરકારની દરગાહે પૂર્ણ કરવામાં આવ્યું હતું. આ જુલુસમાં મુસ્લિમ સમાજના લોકો ખૂબ મોટા પ્રમાણમાં જોડાયા હતા અને ઈદે મિલાદુન નબીના તહેવારની શાનદાર ઉજવણી કરી હતી. સાથે જ કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અને શાંતિપૂર્ણ માહોલમાં આ જુલુસને પૂર્ણ કરવામાં આવ્યું હતું.
આજ રોજ 12મી રબીઉલ અવ્વલ અમારા નબીનો જન્મદિવસનો તહેવાર છે અને જે હર્ષોલ્લાસથી જૈમીની સોસાયટી, સમિયાલા ગામ દરેક જગ્યાએ બહુ શાંતિપૂર્વક પૂર્ણ કર્યો છે અને અહીંયાથી સમિયાલા જૈમીની સોસાયટીમાંથી જુલુસ કાઢીને દરગાહ સુધી જઈ દરગાહથી પરત આવ્યા છે. એવી જ રીતના સમિયાલામાં પણ ગામમાં જુલુસ કાઢી શાંતિપૂર્વક પૂર્ણ કરેલ છે અને અહીં આગળ આ બધા પાણીના પાઉચ છે, આઈસ્ક્રીમ છે, કેન્ડી છે, બધાનું અહીંયા વિતરણ કરવામાં આવેલું છે.
આ કેટલા વર્ષોથી આ તહેવાર ઉજવવામાં આવે છે જૈમીની ખાતે?
વર્ષોથી, એટલે જ્યારથી અમારા નબીની પેદાશ થઈ ત્યારથી 500 હિજરી 571ની સાલથી
ઉજવવામાં આવે છે.
આ તહેવાર મનાવવામાં આવે છે, કોની યાદમાં મનાવવામાં આવે છે, શું ને કોઈ કાર્ય?
અમારા નબી હઝરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની યાદમાં મનાવવામાં આવે છે.
આપનો પરિચય?
હું રફીકભાઈ હસનભાઈ વોરા.